પણ અહીંયા મસ્ત જો કેવું કામ સરસ થઈ રહ્યું છે. ભગવાન પાસે દાતાની કમી નથી હોતી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dinaમાં. મિત્રો, આજે આપણે મહાદેવજીના મંદિરેથી જ કરી છે શરૂઆત. મહાદેવજીની મંદિરે પાછળ કામ થઈ રહ્યું છે, તો ખરેખર સરસ કામ થઈ રહ્યું છે. મહારાજ કે હેલો જોવા આવીએ, એટલે એની પૂજા પછી થઈ રહી છે. મહાદેવજીનો શણગારના તમને દર્શન કરાવી અને પછી સીધા આપણે હાલીએ ત્યાં જોવા કે શું કામ થઈ રહ્યું છે. સરસ મજાનું રમણીય વાતાવરણ. અને આ આખું તીર્થધામનો એક દિવસ હું વિડીયો કરી આપીશ, એટલે તીર્થધામ જેવું જ છે. પણ આજે તમને થોડીક પાછળ કામ છે અને મારે કહેતા હતા ગંગાજી વાંહે પ્રગટ્યા, તો આપણે ગંગાજીને જોઈ આવી. અહીં ગંગાજીની એક વીડી છે, એ તમને પેલી બતાવી લઉં. ત્યાં થોડું થોડું પાણી આવતું હતું ને પાછળ હવે હું હવે જોવા જાઉં છું, બરાબર ને? જો આ પાણી છેલ્લા આપે 1.5-2 વર્ષથી જોઈ છે, પાણી આમાં ખૂટ્યું નથી. હવે પાછો ચોમાસું આવી ગયો તો ભર ઉનાળે આપણું પાણી નથી ખૂટ્યું આ. એટલે અહીં આ પ્રાગટ્ય છે ગંગાજીનું, અને હવે પાછળ પણ પાણી પ્રગટ્યું છે, આપણે જોઈએ આવીએ. અહીંયા બાજુમાં નવું કામ પણ થઈ રહ્યું છે. 2 દિવસથી મશીન ચાલુ હતા, જોવા નથી ગયા, મશીન બંધ થઈ ગયા છે, જોઈએ આવી. પણ અહીંયા મસ્ત જો કેવું કામ સરસ થઈ રહ્યું છે. ભગવાન પાસે દાતાની કમી નથી હોતી અને ભગવાન ક્યાંથી શોધી લે એ ખબર નથી પડતી. આ જો કેટલું ખબર અહીંથી પાળી હતી અને આટલી તોડીને મસ્ત લેવલ થઈ ગયું ને. સારી વાત એ છે કે અહીંયા ગંગાજી પાછા પ્રગટ્યા છે. જુઓ, આગળ મેં તમને પહેલા વીડી બતાવી હતી, આગળ હતી, અને અહીંયા આ જુઓ કેટલું છે. આ છે ને હું ઉડી જાઉં ને એટલું ઊંડું છે, એટલે અંદર કરીશ નહીં, નહીં તો એમ બતાવું. પણ મહારાજે ના પાડી. એના પૂજારી છે મુકેશ મહારાજ, લોકો ગંગેશ્વર મહારાજથી પણ ઓળખે છે એને. એ મહારાજ મને કહેતા હતા અંદર જતા નહીં બેન, નહીં તો હું એવી છું, મેં નાવા જાઉં એમ પડું એવી છું. આ બધું આમ ડુંગરમાંથી જ આવે છે, એમ કહેવાય ને ગંગાજી પ્રગટ્યા ઘણી વાર કહે ને. બાકી વૈજ્ઞાનિકો એમ કહેશે કે એ ડુંગર હન્યો એમ કે. હું આધ્યાત્મિક છું એટલે હું માનું છું કે અહીં ભગવાનનું સાનિધ્ય છે. ને અહીં હવે સરસ મજાનું આગળ કામ થશે ને વળી પાછી બતાવતી જઈશ. મહારાજે કીધું અહીંયા કામ થવાનું છે, દાતાઓ થયા છે, અહીંયા યજ્ઞશાળા બનવાની છે. એટલે જે કાંઈ ક્રિયાકાંડ પૂજા પાઠ કરવી હશે તો અહીંયા ગંગાજી યજ્ઞશાળા હશે તો કેટલું સરસ થઈ જશે.
ચાલો, આવું નવું નવું હશે તો તમને બતાવતા રહેશું ને તમારી આસપાસ આવું કાંઈ નવું હોય તો કહેજો, તો ત્યાંનો વિડીયો કરીને પણ લોકો સુધી પહોંચાડશું. તમે રહેતા હોય કે આવું નવું હોય તો કહેજો. છે કે એકદમ નદીનું પટ અને જંગલનો વિસ્તાર, અને અહીં જે ટ્રસ્ટી હોય, દાતા હોય, એને સતત ચિંતા હોય. તો જો અહીં સીસીટીવી પણ મૂકી દીધો છે કે તાકી કંઈ અસામાજિક તત્વોની અવર જવર ન રહે, કાંઈ તકલીફ ન થાય. જીવ જનાવર જંતુ આવે તો વાંધો ના આવે. પહેલાં અમે અહીંયા આવતા ત્યારે બીક લાગતી જનાવરની, રાત્રે કંઈક આવી જાય, મારા સૂતા હોય તો લાકડી લઈને સૂતા હોય, કદાચ ઓછીતું કંઈક આવી જાય. પણ સીસીટીવી હોય તો એમાં કેદ થઈ શકે કે જનાવર છે કે કોઈ અસામાજિક તત્વ છે કે શું છે. તો એકચ્યુઅલી વાતાવરણ રળિયામણું છે. તમે જુઓ, જ્યાં સુધી જુઓ ત્યાં સુધી લીલી હરિયાળી અને મસ્ત મજાનું વાતાવરણ, લોકોનો કોલાહલ વગરનું. આગળ જવાય નહીં, ભલે પડી જવાય એમ લાગે, પણ આમ ઉમાંથી નાખી એટલે આ પગતણ વધી ગઈ ને. ને અહીંયા જુઓ, નદીમાં પાણી વહેતું. આગળ બાજુમાં ચેક ડેમ હે. ચેક ડેમ તૂટી ગયો કે મેં પાણી વહી જાય એમાંથી? તૂટી ગયો. હા, એ ગયો, તૂટી ગયો લાગે છે. પાણી ભરેલ નથી દેખાતું. વહેતું તો મસ્ત, પણ તૂટી ગયો છે. દાતાઓને કઈ ચેક ડેમ પાછો બાંધી દો એટલે નીર હચવાઈ રહે આપણા. ચાલો, સવારના 7:15 થયા છે અને મંદિરેથી આવી ગયા ઘરે. ખુશનુમા વાતાવરણ, વરસાદ બંધ થઈ ગયો છે, રોકાઈ ગયો છે, એટલે વાતાવરણ ખૂબ સરસ છે, એટલે આનંદ મજા આવી જાય એવું વાતાવરણ. આપણી બોરડી પણ શાંતિથી નાહી ધોઈ અને પંખીઓના કલરવ પૂરો થઈ ગયો છે, આમ રાહ નથી જોતી. ક્યાંક ક્યાંક મધુર અવાજ આવી રહ્યો છે. બહાર એટલે આવી કે હું નિવાનને જોવા માટે, પણ નિવાન નીકળી ગયો છે. મસ્ત ઢોલ વગાડે છે નિવાન. આજે એવું હશે તો એની એક ઝલક બતાવશું, નિવાનની ઢોલ વગાડવાની ઝલક. નિવાન આપણો હીરો છે. મને એમ થયું કે બોલતી બોલતી બહાર નીકળું, કદાચ નિવાન દેખાઈ જાય, ભણવા જતો હોય તો. ચાલો, હવે આપણે જઈએ આપણા રસોડામાં. શાક રોટલી કરી, તૈયારી કરી, કારણ કે ઓફિસે જવું જ છે. પણ એ પહેલાં આને પણ સાફ કરી લઉં. મકાઈના પૌવા મમરા વઘારીને મમરાનો નાસ્તો કહીને, મમરાનો નાસ્તો છે ને અમને ચેવડા જેવો ગમે એમ, ચવાણા જેવો હોય ને એવો જોઈએ એમ, એટલે વધારે પૌવા લઈ રાખી. અને આ કામ કરતા ને મોટે ભાગે પાટીદારો ભેગું જ લઈ રાખતા હોય, પણ તેમાંય અમારા જેવા કામ કરતા હોય, વાડી ખેતીનું કરતા હોય કે પછી નોકરી કરતા હોય, એટલે એની ટાઈમ તો એમને સમય મળવાનો ન હોય. એ ઘરમાં વસ્તુ પડી હોય એટલે જ્યારે ઈચ્છે ત્યારે થઈ જાય, બરાબર ને? એ મમરાની પણ આખી ગુણી કઢાવવાની અને પૌવા પણ કિલો દોઢ ભેગા લઈ લઉં.
તો ચાળી અને ભરી દઈશ બરણીમાં. પેલું એ કરી લઉં તૈયાર અને પછી કરું ટિફિનની તૈયારી, કારણ કે કચરા પોતા કરું એ પહેલાં બધો કચરો થઈ જાય સાફ. 7:30 થયા છે એટલે 10 વાગે ઓફિસે પહોંચવું છે, ત્યાં સુધી તો ઘણું બધું કામ કરી લઈશ. તો જો અહીં નિવાન કેટલો જોરદાર ઢોલ વગાડી રહ્યો છે, એક લયમાં એક તાલમાં. અહીં ગીત સારી રીતે ભળાવો તો આ રીતે ભળે. પાંદડું તો ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું, પાંદડાની આણે કોણ આયું પરદેશી લાલ પાંદડું, પાંદડાની આણે સસરો આયા. તો છે ને એક સરસ મજાની ઝલક અને સરસ એને ઢોલનો તાલ, બરાબર ને, એ તાલે તાલ મસ્ત વગાડતો જાય છે, એમાં મને આનંદ થાય છે. તો મિત્રો, વાગી ગયા છે 7:30. આજે થોડું બજારમાં ગયા, મોડું થઈ ગયું હે ઘરે પહોંચતા પહોંચતા. તો અમારા નિવાનના ઢોલની કળા જોઈને કેવડો સરસ વગાડી રહ્યો છે. કંઈ આમ વગાડ, આ રમતનો વગાડ તો એ વગાડે છે. હજી તો એ નાનો છે, થોડી ટ્રેનિંગ આપશું તો મસ્ત એ વાજિંત્ર વગાડશે, સમજો ને. અત્યારે તો ઢોલ વગાડે છે, એટલે સાદી ભાષામાં કહીએ તો ઢોલી થનાર હોય, મસ્ત ઢોલી હે. એટલે મને લાગ્યું કે તમારી સામે મૂકવું જોઈએ, બરાબર. આગળ કહું છું, આ બજારમાં ગઈ હતી એ કહી દઉં. પેલું બંગડી લઈ આવી છું. કોઈને લેવા જવું જજો, રિયલ બેંગલ્સમાં સેલ છે, મણિયારાનો છે રિયલ બેંગલ્સ, ગમી એટલે લઈ આવી. 150 રૂપિયાની 6. ચાલો મિત્રો, હવે હું લઈ લઉં મારો સુવિચાર. આજના સુવિચારની વાત કરીએ ને તો નફરત કમાવી પણ એટલી સહેલી નથી મારા સાહેબ, કારણ કે દુનિયાની આંખોમાં ખટકવા માટે આપણામાં કંઈક ખૂબી હોવી જોઈએ. આપણામાં કંઈક ખૂબી હોય ને તો લોકોની આંખોમાં ખટકીએ, અને ખટકીએ તો પછી નફરત થવા માંડે. એટલે નફરત કમાવી પણ એટલી સરળ નથી, કારણ કે દુનિયાની આંખોમાં ખટકવા માટે આપણામાં કંઈક ખૂબી હોવી જોઈએ. દુનિયામાં ત્રણ પ્રકારના લોકો મળે. એક કહેવાત કે પોઝિટિવ, જે હંમેશા આપને આગળ વધારે સારા વિચારો લઈને. બીજા કેવા તો નેગેટિવ, એ હંમેશા પાછળ ખેંચી જવાની કોશિશ કરે. ત્રીજા કેવા તો કે રિલેટિવ, આ બેયની પથારી ફેરવી નાખે. ન તો એ પોઝિટિવ હોય, ન તો નેગેટિવ હોય. સારું હોય તો કે અમારો પરિવાર, તમે ભેળા હતા ને, અમારા સગા થાય તો કરીએ ને, થોડુંક ઓલું થાય તો એમ કે છે એવો છે અમારો, પણ કહીએ શું કે છે એવી. એટલે પોઝિટિવ, નેગેટિવ ને રિલેટિવ. જેવી રીતે કર્ણ અને એકલવ્યનું અર્જુને શું બગાડ્યું હતું?
છતાં એ દુશ્મન બન્યા ને. કદાચ વાંધો હતો તો દુર્યોધનથી હતો, બરાબર? કર્ણ અને એકલવ્યનું શું બગાડ્યું હતું? છતાં પણ એ દુશ્મન બન્યા. એવી જ રીતે ઘણીવાર તમારો વાંક ગુનો કાંઈ ન હોય ને, તો પણ તમારું પદ, પ્રતિષ્ઠા, પ્રતિભાના કારણે લોકો તમારા દુશ્મન બની જાય છે. જ્યારે આગળ વધો છો ત્યારે તમારો કાંઈ જ વાંક ગુનો ન હોય, પણ તમારી પ્રગતિ દેખી, પદ, પ્રતિષ્ઠા, પ્રતિભા દેખી અને તમારા દુશ્મન બની જાય, તમને રોકવાની કોશિશ કરે. કારણ શું છે ખબર છે? કેમ કે એ તમારી જગ્યાએ ત્યાં પહોંચી નથી શકતા. જ્યારે એ લોકો ત્યાં પહોંચી ન શકે ત્યારે એ અળવિતરા થાય, સમજો ને, નેગેટિવ થાય. અને આજ દુનિયાની તકલીફ છે, એટલે આવું થયા રાખે. મને આવું કહેવાનું કારણ એ હતું કે ઘણી વખત બધા પૂછે કમેન્ટમાં કે તમે આમ કેમ ન કર્યું, તમે ત્યાંનો વિડીયો કેમ ન કર્યો? તો આ બધું નડતું હોય તો અમુક જગ્યાએ આપણે માપમાં રહેતા આવીએ કે કોઈને નડીએ નહીં. જીતુભાઈ હાસ્ય કલાકાર હંમેશ કહેતા કે તમે નડજો નહીં, તો હું એ કહું છું કોઈ નડીએ નહીં, બરાબર? અને હા, આ વિડીયો પછી હું એક વિડીયો આપી રહી છું. એ વિડીયો તમને થોડોક આમ ઓછો દેખાશે કારણ કે ઊભા ફોનથી ઉતારેલો છે. એમાં એક માહિતી અપાઈ રહી છે કચ્છ માટે ટુર્નામેન્ટની. દીકરીઓને એટલે કોઈ પણ મહિલા હોય, 16 વર્ષથી ઉપરની મહિલા ક્રિકેટ રમી શકે અને રમવાનો પૂરેપૂરો ખર્ચ નગાવલાડિયા પંચાયત આપવાની છે, સરપંચ. તો એ માહિતી આપી રહ્યા છે બેન, એ જ તમને વિડીયો આપી રહી છું, તમે જોઈ લો, બરાબર? પણ ન સમજાય તો એની વિશેની આગળ હું વાત તમને કહીશ.
હેલો ફ્રેન્ડ્સ, હું Harsha Chothani, Nilkanth group HR coordinator. Jamnama sports trust આયોજિત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં હું કમિટી મેમ્બર છું. નગાવલાડિયાના સરપંચ શ્રી દેવીબેન કાનગડ દ્વારા આખા કચ્છની મહિલાઓ માટે આ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓમાં રહેલી પ્રતિભાને બહાર લાવી તેમને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડવા માટેનો તેમનો આ આદર્શ પ્રયાસ છે. દેવીબેન દ્વારા જે આ ઝુંબેશ ઉપાડવામાં આવી છે તેમાં આપણે સૌ મહિલાઓ વધુને વધુ જોડાઈએ તેવો પ્રયાસ કરીએ. ટુર્નામેન્ટ વિશેની થોડી વિગત આપું તો આ ટુર્નામેન્ટ તદ્દન ફ્રી છે, તેમાં રજિસ્ટ્રેશન પણ તદ્દન ફ્રી છે. તમે આજે જ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અમારી કોન્ટેક્ટ ડિટેલ પણ આપેલી છે. વયમર્યાદા 16 વર્ષની છે. 16 વર્ષથી ઉપરની દરેક મહિલાઓ આમાં જોડાઈ શકે છે. પોતામાં રહેલી ઈચ્છા શક્તિને બહાર લાવો અને મજબૂતી સાથે, મહેનત સાથે આગળ આવો અને અમારી સાથે જોડાઓ. Thank you.
તો તમે હર્ષદાબેન ચોથાણીને સાંભળ્યા ને, તો એ જ વાત છે. અને વિશેષ તમે થોડુંક હજી વિશેષ કહી દઉં કે નગાવાલડિયાના સરપંચ દેવીબેન કાનગડ આનો બધો જ ખર્ચો ઉપાડવાના છે. તમારા ગામની કોઈ ટીમ હોય તો ટીમ રજીસ્ટ્રેશન કરાવ ઉતારો. અગર ટીમ નથી અને તમે વ્યક્તિગત રીતે એમ કહો છો કે મને એકલીને રમવું છે, કોઈ પણ મહિલા હોય 16થી ગમે એટલી ઉંમરની, તો પણ ત્યાં રજીસ્ટ્રેશન કરાવો તો એ ટીમ કરી આપશે. મારા ગામની બે દીકરીઓ આવી કે બે મહિલાઓ આવી, બાજુના ગામની એક આવી, ત્રીજા ગામની આવી, ચોથાની આવી, તો ત્યાં જે ભેગી થશે એની ટીમ એ ગોઠવી આપશે. અને તમારા ગામથી કરીને ત્યાં સુધી પહોંચવાનો, આવવા જવાનો ખર્ચ પણ ત્યાંથી તમને મળશે. એટલે દીકરીઓની, મહિલાઓની પ્રતિભા ખીલાવવાનો સરસ મોકો છે અને એ સરપંચ અને નીલકંઠ ગ્રુપ આ ખર્ચ કરી રહ્યું છે. અંજાર તાલુકાનું નગાવાલડિયા ગામ છે, ન જોયું તો જોવાનો પણ મોકો છે. તમારે ઓળખાણમાં, અગર તમને નથી રમવું ને તમારી ઓળખાણમાં ક્યાંય છે તો આ વિડીયોને તમે વધુ શેર કરજો, જેથી વધુ લોકો કે જેમને આ રમવાની ઈચ્છા છે, દીકરીઓને, બહેનોને, એ રમી શકે, બરાબર ને? અને હા મિત્રો, એક વાત કહેવાની રહી ગયું કે તમને તેડી જવાનું આવવાનું તો ખર્ચ આપશે જ એ, પણ તમે અત્યારે નામ નોંધાવ્યું, તમે રજીસ્ટ્રેશન કરાવ્યું ને તમને પ્રેક્ટિસ કરવી છે, તો પણ તમને બેટ બોલ, આખી કીટ, ક્રિકેટની જે કીટ આવે એ પણ તમને ફ્રી ત્યાંથી આપવામાં આવશે. છે ને સરસ મજાનું કામ? બહુ ઓછા સરપંચો આવું કરતા હોય છે. તો એના કાર્યને આપણે બિરદાવી અને આપણી પ્રતિભાને પણ બહાર કાઢીએ. આપણા ગામની કોઈ દીકરીઓ હોય, એ રમવા ઈચ્છે છે, કોઈ મહિલાને ઈચ્છા છે, તો ચોક્કસ એને પ્રોત્સાહિત કરો અને આમાં સહભાગી થાય, આગળ વધે. ચાલો મિત્રો, આજે અહીં વિડીયોમાં આટલું જ. અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળી છે નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આશા રાખું છું કે આજનો વિડીયો ગમ્યો હશે. આજના વિડીયોમાં મેં બે માહિતી આપી. એક, ગંગાજી સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે, એક તીર્થધામની જેમ એ વિકસી રહ્યું છે, એને જુઓ. બીજું, નગાવાલાડિયા ગામની જે વાત તમારી સામે મૂકી છે એ. તો આ બે વાતને ઘણા લોકો સુધી પહોંચાડવા માટે આશા રાખીશ કે તમે વિડીયોને વધુ ને વધુ જે પણ જુઓ છો એ શેર કરશો. તો આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.